નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ 22 જુલાઈથી લઈને 5 ઓગસ્ટ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. મિત્રો, અત્યારે ગુજરાતમાં જે સરેરાશ વરસાદનું પ્રમાણ છે 51-52 ટકાની આસપાસ ચાલી રહ્યું છે. અત્યારે ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં વરસાદે વિરામ લીધો છે, પરંતુ સાથે સાથે છૂટો છવાયો વરસાદ પણ ચાલુ છે. આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે રાજસ્થાન અને મધ્ય ભારત તરફ જે સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ છે, જેના ભાગરૂપે થઈને આગામી 2-3 દિવસ હળવા મધ્યમ વરસાદની શક્યતા રહે છે. હજુ પણ કચ્છના મોટાભાગના વિસ્તારો હોય, ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારો હોય, જેમાં છૂટાછવાયા વરસાદની શક્યતા છે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ છૂટોછવાયો વરસાદ થઈ શકે છે, જ્યારે સૌરાષ્ટ્રમાં મોટાભાગના વિસ્તારમાં ઉઘાડ નીકળશે, તાપ તડકો નીકળશે. ફક્ત મોરબી અને સુરેન્દ્રનગરના કોઈ કોઈ વિસ્તારમાં છૂટાછવાયા વરસાદની શક્યતા છે. પરંતુ હા મિત્રો, કોઈ જગ્યાએ જો લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો પર્ટિક્યુલર જે કંઈ વિસ્તાર હોય તેમાં થોડો વધુ વરસાદ થઈ જતો હોય છે. મહત્વનું છે કે આગામી 2-3 દિવસ આપણને એક મોટા વરાપનો રાઉન્ડ જોવા મળશે, પરંતુ સાથે સાથે સામાન્ય છૂટોછવાયો વરસાદ અને કોઈ કોઈ સ્થળે મધ્યમ વરસાદ પણ જોવા મળી શકે છે. બીજી તરફ મિત્રો, આગામી તારીખ 27, 28 અને 29 તારીખની આસપાસ આપણે અગાઉની માહિતી પણ આપી હતી કે એક સાયક્લોનિક સિસ્ટમ મજબૂત સર્જાય, જે બંગાળની ખાડીમાંથી આવશે, મધ્ય ભારત તરફ આવશે અને તેની વ્યાપક અસર ઉત્તર ગુજરાતમાં, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છના મોટાભાગના વિસ્તારને થશે અને એ જે રાઉન્ડ આવશે તેમાં ગુજરાતના 50થી લઈને 70% વિસ્તારમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાઈ જશે. મહત્વનું છે કે અત્યારે જ્યારે ગુજરાતમાં વરસાદે વિરામ લીધો છે ત્યારે આ જે વિરામનો સમયગાળો છે લાંબા ગાળાનો પણ હોઈ શકે છે અને આગામી 5થી લઈને 10 ઓગસ્ટ સુધીમાં છૂટાછવાયા વરસાદની શક્યતા રહેલી છે. આપણને ગત જે જૂન મહિનાનો એન્ડ અને જુલાઈ મહિનાની શરૂઆતમાં જે જોરદાર વરસાદ મળી ગયો તેની સરખામણીમાં અત્યારે વરસાદ ઘણો બધો ઓછો થઈ જાય તેવી સંભાવના છે. એટલે મિત્રો, આગામી કહી શકાય કે 10થી 15 દિવસ એક વરાપનો રાઉન્ડ આવશે, પરંતુ સાથે સાથે કોઈ કોઈ વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ રહેશે. અનેક જિલ્લામાં જે અતિભારે વરસાદ થઈ ગયા છે તે જિલ્લામાં પણ અત્યારે વરાપ અને તાપ તડકો ઉઘાડ નીકળે તેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થશે. મિત્રો, મહત્વનું છે કે સાથે સાથે આગામી 2થી 3 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. આગામી તારીખ 25, 26, 27 જુલાઈની આસપાસ દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધીની એક સામાન્ય ટ્રફ રેખા સર્જાય, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં 25 તારીખ બાદ સામાન્યથી મધ્યમ વરસાદ થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. એટલે મિત્રો, ટૂંકુને ટચ જણાવીએ તો વરસાદની માત્રામાં નોંધપાત્ર ઘટાડો થશે. જો નવી સિસ્ટમ સક્રિય થશે તો અમારા વિડીયોના માધ્યમથી તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. સાથે સાથે વરસાદે વિરામ લેતા હવે એક બફારાનો અહેસાસ થશે, ગરમીનો પણ અહેસાસ થશે. હવે તમારે એસી પણ ચાલુ કરવા પડે અને પંખા પણ તમારે ચાલુ કરવા પડે તેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થશે. તો ચાલો મિત્રો, ફરીથી વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.